વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા એક બહુ જ મહત્વના વિષયની ઉપર વાત શ્રવણ કરશું અને વિષય છે કે પાણીનો બગાડ કરનારો કઈ દુર્ગતિને પામે તથા તેણે તેનું કયું પ્રાયશ્ચિત કરવું. આ વિષય પર આપણે થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ જલ શબ્દનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ તો સંસ્કૃત વ્યાકરણમાં જલ ધાતુ આવે છે, એના પરથી આ જળ શબ્દ નિષ્પન્ન થયો છે. જળ શબ્દની નિરુક્તિ કરતા નિરુક્તકાર કહે છે કે જલતી સિંચતી જીવનમ ઇતિ જલમ, અર્થાત કે જે જીવનને સિંચન કરે, પોષણ કરે તેને જળ કહેવામાં આવે છે. આ પ્રમાણે જળ શબ્દનો અર્થ નિરુક્તારે કરેલો છે. સંસ્કૃતમાં એક કહેવત છે કે જલમ જીવનસ્ય આધાર, અર્થાત કે જળ એ જીવનનો આધાર છે. અને એટલે માટે વેદ ભગવાન પણ પોતાના સ્વમુખે કહે છે કે આપોહિષ્ઠા મયો ભુવઃ તાન ઉર્જે દધાતન, અર્થાત કે હે આપ, અર્થાત કે હે પાણી, તમે સર્વને આનંદ અને જીવન આપનારા છો, તમે જ પ્રાણરૂપ શક્તિ આપો છો. આ પ્રમાણે વેદ ભગવાને પણ જળની સ્તુતિ કરેલી છે. શાસ્ત્રોની અંદર કહ્યું છે કે જલદાનમ મહાદાનમ જીવ પ્રાણ પ્રદમ સ્મૃતમ, અર્થાત કે જલદાન એ મહાદાન છે, તે સર્વ જીવોને પ્રાણ આપનાર પુણ્ય કર્મ માનવામાં આવેલું છે. આ પ્રમાણે શાસ્ત્રોકારોએ જલદાનની સર્વ ઉત્કૃષ્ટતા પ્રતિપાદન કરેલી છે. પરંતુ જે લોકો આ જળનો, આ પાણીનો દુરુપયોગ કરે છે, અર્થાત કે જેટલી જરૂર હોય એનાથી વધુ પ્રમાણમાં એનો ઉપયોગ કરે છે, એ વ્યક્તિની દેહપાત પછી નારકીય ગતિ થાય છે. જેમ કે સ્મૃતિ ગ્રંથની અંદર કહેલું છે કે અપામ દ્રોહમ યો કુર્વિત સ નરકમ ગચ્છતિ ધ્રુવમ. અર્થાત કે જે વ્યક્તિ જાણી જોઈને પાણીનો દ્રોહ કરે છે, પાણીને વેડફે છે, તે નિશ્ચિતપણે નરકની અંદર જાય છે. આ પ્રમાણે જે પણ કોઈક મનુષ્ય જળનો ખોટો ઉપયોગ કરે છે એની દુર્ગતિ થાય છે એવું સ્મૃતિઓની અંદર કહેલું છે. ગરુડ પુરાણ પ્રેતખંડમાં શ્રીમદ નારાયણ ભગવાન કહે છે કે તૃષાર્તાનામ વિમોહન સ યાતિ રૌરવમ ગોરમ યાવદ આભૂત સંપ્લવમ. અર્થાત કે જે મનુષ્ય પાણીનો નાશ કરે છે અને તરસ્યા જીવોને પાણીથી વંચિત રાખે છે તે મહાભયંકર રૌરવ નરકમાં પ્રલય સુધી દુઃખ ભોગવે છે. જે પણ કોઈક મનુષ્ય પાણીનો નાશ કરે છે, કોઈક જગ્યાએ બાવડી હોય, કુવા હોય, એને તોડી ફોડી નાખે છે, પશુને પીવાના જે કુંડ હોય એને તોડી નાખે છે, એમાં કંઈક એવી વસ્તુ મેળવી નાખી કે જેથી કરીને એ જલ પીવાને લાયક રહે નહીં, તો આ પ્રમાણેની ક્રિયા કરનારા બધા જ લોકો ભયંકર રૌરવ નરકની અંદર જાય છે. પદ્મપુરાણ સૃષ્ટિખંડમાં પુલસ્ત્ય ઋષિ કહે છે કે નદી કૂપ તડાગાનામ દૂષણમ યહ કરોતિ ચ સર્વયજ્ઞ ફલમ નષ્ટમ નરકમ ચ સ ગચ્છતિ. અર્થાત કે જે વ્યક્તિ નદી, કુવા, તળાવ વગેરેને દૂષિત કરે છે, ગંદા કરે છે અથવા પાણીનો દુરુપયોગ કરે છે, તેના સર્વ યજ્ઞોના ફળ નષ્ટ પામે છે અને અંતે એ નારકી ગતિને પ્રાપ્ત કરે છે. આ પ્રમાણે પુલસ્ત્ય ઋષિએ પણ કહેલું છે કે જે લોકો પાણીને ગંદુ કરે છે, જળાશય છે, કુવા છે, તળાવ છે, નદી છે, એને ગંદા કરે છે અને એ પાણી કોઈને પીવા લાયક રહેવા દેતા નથી તથા જળનો દુરુપયોગ કરે છે, એ દેહ ત્યાગ પછી નરકની અંદર જાય છે ને ત્યાં દારૂણ દુઃખ ભોગવે છે. કોઈ વ્યક્તિ એવું કહે કે ભૂતકાળની અંદર અમારાથી આ પાપ થઈ ગયું હતું અને અમે પાણીનો દુરુપયોગ કરતા હતા, તો અમારે એના પ્રાયશ્ચિત રૂપે શું કરવું? તો એ સંબંધમાં ગરુડ પુરાણ પ્રાયશ્ચિત અધ્યાયમાં શ્રીમદ નારાયણ ભગવાન કહે છે કે જલદાનમ ચ યહ કુર્યાત પાપમ તસ્ય વિનશ્યતિ અપામ દ્રોહ કૃતમ દોષમ નાશયેત નાત્ર સંશય. અર્થાત કે જે વ્યક્તિ જલદાન કરે છે તેના પાપો નાશ પામે છે. પાણીનો દ્રોહ કરવાથી થયેલા દોષો પણ નિસ્સંદેહ નષ્ટ થઈ જાય છે. જે લોકોએ પોતાના જીવનની અંદર પાણીનો દુરુપયોગ કરેલો હોય અથવા તો કોઈક જળને દૂષિત કરેલું હોય તો એણે એના પ્રાયશ્ચિતને અર્થે જલદાન કરવાનું છે. એ જલદાન કરવાથી એનું પાપ જે છે એ ફલ આપવાને યોગ્ય રહેતું નથી. પદ્મપુરાણમાં પુલસ્ત્ય ઋષિ કહે છે કે કૂપ નિર્માણ તો પુણ્યમ તડાગ કરણે તથા આપ સંરક્ષણમ કૃત્વા બ્રહ્મલોકમ સગચ્છતિ. અર્થાત કે કૂવો કે તળાવ બનાવવાથી પુણ્ય મળે છે, પાણીનું સંરક્ષણ કરનાર અંતે બ્રહ્મલોકને પામે છે. જે લોકોએ ભૂતકાળમાં પાણીનો દુરુપયોગ કરેલો હોય તો એ લોકોએ જે સ્થાન પર કૂવા છે, તળાવ છે ઇત્યાદિ નિર્માણ થતું હોય ત્યાં યથાયોગ્ય સેવા કરી દેવી, તન મન ધનથી સેવા કરી દેવી, જેથી એ પાપથી મુક્ત થઈ જાય છે. જે લોકો કૂવો છે, તળાવ છે ઇત્યાદિ નિર્માણ કરાવે છે અને એની રક્ષા કરે છે એ લોકો દેહાંતે બ્રહ્મલોકની અંદર જાય છે, એવું મહર્ષિ પુલસ્ત્ય પદ્મપુરાણની અંદર કહી રહ્યા છે. માટે ભક્તો, શાસ્ત્રોની અંદર પાણીની ઉપયોગિતા માટે જે વચન કહેલા છે એને આત્મસાત કરી રાખજો તથા પાણીના બગાડ સંબંધી જે પણ કંઈ કહેલું છે તેને પણ આત્મસાત કરી રાખજો, જેથી કરીને તમે બધા પાણીનો બગાડ ન કરો. કારણ કે જલ જે છે એ જીવન છે, ત્યાં જળ નથી ત્યાં જીવન રહેતું નથી. માટે જલની મહત્તા સમજીને પાણીના બગાડથી તમે બધા દૂર રહેજો. અન્યથા અહીં કહ્યા પ્રમાણે જે લોકો પાણીનો દુરુપયોગ કરે છે એ દેહાંતે ભયંકર નારકીય ગતિને પ્રાપ્ત કરે છે. અને જે લોકો કૂવા છે, જળાશય છે, તળાવ છે ઇત્યાદિનું નિર્માણ કરે છે એ દેહાંતે બ્રહ્મલોકની પ્રાપ્તિ કરે છે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.